વડાપ્રધાન Narendra Modi એ ગુજરાત મુલાકાતે આવવાના છે. આગામી ચોવીસ અને પચીસ ઓગસ્ટના રોજ પીએમ મોદીએ ગુજરાતની મુલાકાતે આવશે. પીએમ મોદી વડનગર અને બેચરાજીની મુલાકાત લેવાના છે. જો કે આ તમામની વચ્ચે એક શક્યતાઓ એવી પણ ચર્ચાઈ રહી છે કે ભાજપના સંગઠનના નેતાઓની સાથે એક બેઠક યોજાઈ શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે. આ સમાચાર એ ગુજરાતના રાજકારણને લઈને છે. વડાપ્રધાન Narendra Modi નો ગુજરાત પ્રવાસ એ જાહેર થયો છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. વડાપ્રધાન Narendra Modi એ ગુજરાત મુલાકાતે આવવાના છે. ગુજરાત મુલાકાતને લઈને વડાપ્રધાન Narendra Modi ના એ પ્રવાસની જાહેરાત આગામી ચોવીસ અને પચીસ ઓગસ્ટના રોજ પીએમ મોદીએ ગુજરાતની મુલાકાતે આવશે. પીએમ મોદી વડનગર અને બેચરાજીની મુલાકાત લેવાના છે. વડનગરની મુલાકાત દરમિયાન વડાપ્રધાન Narendra Modi વડનગરમાં નિર્માણાધીન મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ બેચરાજીમાં સુઝુકી મોટર્સના પ્લાન્ટની પણ મુલાકાત લે તેવી શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. જો કે આ તમામની વચ્ચે એક શક્યતાઓ એવી પણ ચર્ચાઈ રહી છે કે ભાજપના સંગઠનના નેતાઓની સાથે એક બેઠક યોજાઈ શકે છે અને સાથે આગામી એ બે ચાર દિવસ દરમિયાન ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પણ કોઈ કાર્યક્રમ યોજાય તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના ભાજપના સંગઠનને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ? જો કે નવા પ્રદેશ પ્રમુખને લઈને દિલ્હીની અંદર અનેક વખત બેઠકો મળી ચૂકી છે અને આ તમામની વચ્ચે હવે વડાપ્રધાન Narendra Modi એ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, તો એ મુલાકાત દરમિયાન પણ આ જ મામલે ફરી એકવાર ચર્ચાઓ થાય તો કદાચ નવાઈ નહીં. અને જે બે દિવસીય મુલાકાતે વડાપ્રધાન Narendra Modi એ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, એમાં ચોવીસ તારીખના રોજ પીએમ મોદી એ અમદાવાદ ખાતે આવશે અને ત્યાંથી રાત્રિ રોકાણ તેઓ ગાંધીનગર રાજભવન ખાતે કરવાના છે. ત્યારબાદ પચીસમી તારીખના રોજ તેઓ વડનગર અને મહેસાણાના બેચરાજી ખાતે જાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. મારા સહયોગી ભાવિક સુધરા જોડાય છે. ભાવિક, વડાપ્રધાન Narendra Modi ના બે દિવસીય કાર્યક્રમ માટે, બે દિવસીય મુલાકાત માટે તેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. વડનગરની પણ મુલાકાત લેશે અને સાથે જ બેચરાજીની પણ મુલાકાત લે તેવી શક્યતાઓ.
ચોક્કસથી પ્રદીપ, જે પ્રકાર વાત કરવામાં આવે તો આગામી ચોવીસ અને પચીસ ઓગસ્ટે વડનગર અને બેચરાજીની મુલાકાત વડાપ્રધાન મોદી લેવાના છે અને રાત્રિ રોકાણ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે બેઠક ની શક્યતાઓ પણ અત્યારે વર્તાઈ રહી છે. અને વાત કરવામાં આવે તો એ ગુજરાત આવી રહ્યા છે ને તેવી પણ સંભાવના છે કે તે દરમિયાન પોતાના એ વતન વડનગર અને બેચરાજીની જે મુલાકાત લેવાના છે તેવી જાણકારી અત્યારે મળી રહી છે. ગુજરાત સરકારના સૂત્રો પાસે તેવી જાણકારી મળી છે કે મુલાકાત દરમિયાન વડાપ્રધાન Narendra Modi વડનગરમાં તૈયાર થનાર મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું એ ઉદઘાટન કરે તેવું જાણવા મળ્યું છે. પરંતુ આ ઉપરાંત બેચરાજી પાસે સુઝુકી મોટર્સના એક પ્લાન્ટની જે મુલાકાત છે ત્યાં લઈ અને એ કંપનીના નવા બેટરી સંચાલિત વાહનોના જે પ્રોડક્શન હાઉસ છે, યુનિટ છે, તેને ઉદઘાટન કરી શકે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. અને આ અંગે ગુજરાત સરકારે વડાપ્રધાન કાર્યાલયમાંથી સત્તાવાર સંપૂર્ણ વિગતવાર કાર્યક્રમ આપવામાં આવ્યો નથી, પરંતુ પ્રારંભિક તબક્કે આ કાર્યક્રમને લઈને કોઈ તૈયારીઓ એ કરવામાં આવી હોય તેવી પણ અત્યારે વાત જોવા મળી રહી છે. સાથે જો વાત કરવામાં આવે પ્રદીપ, તો ગુજરાતના પ્રવાસ દરમિયાન ચોવીસ ઓગસ્ટે બપોર બાદ વડાપ્રધાન Narendra Modi અમદાવાદ પહોંચીને ગાંધીનગર રાજભવન ખાતે રોકાણ કરશે. અહીં મહાત્મા મંદિર પણ જે કોઈ કાર્યક્રમ છે ત્યાં એ યોજાઈ શકે તેવી પણ શક્યતા છે. સાથે સાથે ત્યાં રાત્રિ રોકાણ દરમિયાન ગુજરાત સરકાર તેમજ ભાજપના કેટલાક નેતાઓ સાથે બેઠક થાય તેવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. પરંતુ બીજી તરફ એ વાત અત્યારે જોવા મળી રહી છે કે એક તરફ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, એ પછી મંત્રી બચુ ખાબડની વાત હોય કે પછી કહી શકાય કે મંત્રીમંડળનું વિસ્તરણની વાત હોય, તેને લઈને પણ ક્યાંક આ પ્રકારની ચર્ચાઓ થાય તેવી પૂરેપૂરી અત્યારે શક્યતાઓ એ દેખાઈ રહી છે. પ્રદીપ.
બિલકુલ ભાવિક, આભાર જોડાવા બદલ. તો ગુજરાતની રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર. એક તરફ ગુજરાતના મંત્રી બચુ ખાબડ કે જેમના બંને પુત્રોની સંડોવણી એ મનરેગા કૌભાંડને લઈને સામે આવી હતી કે જેના કારણે બંને પુત્રો હાલ જેલમાં બંધ છે. સતત એ લગભગ પંચ્યાસી દિવસ કરતા પણ વધારે સમયથી મંત્રી બચુ ખાબડ એ ગાંધીનગરથી દૂર છે અને ગાંધીનગરથી દૂર રહેવાના કારણે જ સતત એ ચર્ચાની અંદર છે કે શું સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે કે તમારે અહીંથી દૂર રહેવાનું છે. જો કે આ તમામની વચ્ચે વડાપ્રધાન Narendra Modi બે દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આ બે દિવસની ગુજરાત મુલાકાત દરમિયાન ભાજપના કેટલાક સંગઠનના નેતાઓ, ધારાસભ્યો, મંત્રી અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel સાથે રાજભવન ખાતે એક બેઠક યોજાય તેવી પણ શક્યતાઓ છે. જો કે આ શક્યતાઓની વચ્ચે વડાપ્રધાન Narendra Modi બે દિવસીય મુલાકાત દરમિયાન તેઓ વડનગર અને સાથે જ બેચરાજીની મુલાકાત લેવાના છે અને તેની સાથે સાથે જો રાજભવનની અંદર આ બેઠક થાય છે તો નવા જૂની એ કદાચ આ બેઠક દરમિયાન એ સામે આવે તો નવાય નહીં. તમારું શું માનવું છે વડાપ્રધાન Narendra Modi ની બે દિવસીય મુલાકાત અને આ બે દિવસની મુલાકાત દરમિયાન ગુજરાતની અંદર શું નવા જૂની થઈ શકે છે? અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.